બે હજાર ઓગણીસમાં છ હજાર કરોડ રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ ગયા અને આમાંથી પંચાણું ટકા એ માત્ર ભાજપ પાસે. એ પછીનો ડેટા જે વેબસાઇટ ઉપર મુકાયો છે, તેરસો કંપની અને વ્યક્તિઓએ આ ઇલેક્ટોરલ બોન્ડ ખરીદી અને રાજકીય પાર્ટીને ધન સંગ્રહ માટે પૈસા આપ્યા. આ પરિસ્થિતિ કેવી રીતનો ધન સંગ્રહ થયો છે એની કેટલીક બાબતો આપને કહેવા માંગુ છું. મેઘા એન્જિનિયરિંગ એન્ડ ઇન્ફ્રા, જેમણે આઠસો કરોડ આઠસો કરોડ રૂપિયા ભાજપને આપ્યા. જનતા પાર્ટીની સરકારે ભય મુક્ત ભ્રષ્ટાચાર કરવા માટે એક હાથે સરકારની તિજોરીમાંથી બધું આપવાનું અને સામે લઈ લેવાનું, હપ્તા ઉઘરાવવાના અને કોઈને ખબર ના પડે એટલા માટે ઇલેક્ટોરલ બોન્ડની યોજના બે હજાર સત્તરમાં બનાવી, બે હજાર અઢારથી એનો અમલ શરૂ કર્યો હતો.
નમસ્કાર, Shree one Mediaમાં આપ સર્વેનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાગ્યશ્રી. કાળામાંથી ધોળું નાળું આખરે ભાજપ કઈ રીતે કરે છે તેની શક્તિસિંહે વિગતવાર માહિતી આપે છે. આપણે જણાવીશ તે મુજબ સુપ્રીમ કોર્ટે ચૂંટણી બોન્ડ યોજનાને ગેરબંધારણીય ગણાવી હતી. સાથે જ તે સમયે કોર્ટે કહ્યું હતું કે ચૂંટણી બોન્ડને ગુપ્ત રાખવી એ માહિતીના અધિકારનું ઉલ્લંઘન છે. જી હા, જો કે આ મામલો આજકાલનો નથી. આપ સૌને ખ્યાલ છે કે આ મામલો છેલ્લા આઠેક વર્ષથી સુપ્રીમ કોર્ટમાં ચાલી રહ્યો છે અને સાથે જ આપને જણાવું તો હવે લોકસભાની ચૂંટણી છે, તારીખ આજે એલાન થવાની છે, ત્યારે હવે આ જે ચુકાદો છે તેની મોટી અસર લોકસભા ચૂંટણી ઉપર ચોક્કસથી પડી શકે તેમ છે. આ વિગતોનું વિશ્લેષણ કરતા અમને જાણવા મળી રહ્યું છે કે ચૂંટણી બોન્ડ વડે સૌથી વધુ છ હજાર કરોડથી પણ વધુ રૂપિયા ભાજપે મેળવ્યા છે. જી હા, છ હજાર કરોડથી પણ વધુ રૂપિયા ભાજપે મેળવ્યા છે. ભાજપે ચૂંટણી બોન્ડને વટાવીને આ રકમ મેળવી છે. ત્યારે ચૂંટણી પંચ દ્વારા આપવામાં આવેલી વિગત અનુસાર આપને જણાવું તો ભારતીય જનતા પાર્ટીને સૌથી વધુ દાન મળ્યું છે. પાંચ વર્ષમાં બીજેપીએ સાહીઠ અબજથી પણ વધુના ઇલેક્ટોરલ બોન્ડ વટાવ્યા છે. સાથે જ પાર્ટીએ બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણી પહેલા સત્તરસો કરોડ વટાવ્યા હતા. અને ચૂંટણી પંચની આવેલી વિગતો અનુસાર જો હું વાત કરું તો કયા દાતાએ કઈ પાર્ટીને કેટલું દાન આપ્યું છે તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી, પરંતુ હાલમાં માત્ર જાણકારી એટલી જ મળી રહી છે, માહિતી એટલી જ આપવામાં આવી રહી છે કે કયા દાતાએ કેટલું દાન આપ્યું અને કઈ પાર્ટીને કેટલું દાન મળ્યું છે, પણ કોણે કોને દાન આપ્યું તેની વિગતો આપવામાં ખાસ નથી આવી. પણ કોંગ્રેસના દિગ્ગજ નેતા કહી શકાય તેવા શક્તિસિંહ ગોહિલે આ ડેટાનું ખાસ એનાલિસિસ કર્યું છે, વિશ્લેષણ કર્યું છે અને તેઓએ ભાજપ ઉપર શાબ્દિક પ્રહાર કર્યા હતા, આકરા પ્રહાર કર્યા હતા અને સાથે તેઓએ સિસ્ટમ સમજાવવાનો પ્રયાસ કર્યો છે કે આખરે કેવી રીતે સેલ કંપનીનું કાળું નાણું જે છે એ વ્હાઇટ નાણાંમાં ફેરવાઈ જતું હોય છે, તે વિગતવાર તેઓએ આ વિડીયોના માધ્યમ દ્વારા સમજાવ્યું છે. સાંભળીશું શક્તિસિંહ ગોહિલને.
ભારતીય જનતા પાર્ટીની સરકારે ભય મુક્ત ભ્રષ્ટાચાર કરવા માટે એક હાથે સરકારની તિજોરીમાંથી બધું આપવાનું ને સામે લઈ લેવાનું, હપ્તા ઉઘરાવવાના અને કોઈને ખબર ના પડે એટલા માટે ઇલેક્ટોરલ બોન્ડની યોજના બે હજાર સત્તરમાં બનાવી, બે હજાર અઢારથી એનો અમલ શરૂ કર્યો હતો. એટલે કે હજાર રૂપિયાથી માંડીને એક કરોડ રૂપિયા સુધીના બોન્ડ ખરીદાય, અમર્યાદિત ખરીદી શકાય, કરોડો કરોડો રૂપિયાના ખરીદી શકાય. અને આ બોન્ડ બેંકમાંથી ખરીદીને રાજકીય પાર્ટીને દાન આપો તમે, તો કોણે આપ્યું છે, કેટલું આપ્યું છે, કોઈ માહિતી જાહેર કરવાની જ નહીં, બધું ગુપ્ત રાખવાનું. આવી હતી એ ઇલેક્ટોરલ બોન્ડની યોજના. હું આભાર માનીશ નામદાર સુપ્રીમ કોર્ટની બંધારણીય બેન્ચનો. પાંચ જજ સાહેબની બનેલી બેન્ચે કહ્યું કે ભાઈ આવું ન હોય, આમાં તો પછી સત્તામાં જે આવે એ મન ફાવે એવા ફાયદા આપે અને કોઈને ખબર ન પડે એવી કટને ટકાવારીને પૈસા લઈ લે, માટે આ ન ચાલે. નામદાર સુપ્રીમ કોર્ટે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાને કહ્યું કે તમે ઇલેક્ટોરલ બોન્ડ આપો છો અને વેચ્યા છે, તમામ ડેટા સમય મર્યાદા આપી કે આમાં ઇલેક્શન કમિશનને આપો અને ઇલેક્શન કમિશને વેબસાઇટ ઉપર મૂકવાનો. બહુ જટિલ ડેટા છે. પ્રાથમિક જે તપાસ કરી એમાં કેટલીક ચોંકાવનારી બાબતો આવી છે. પ્રેસ મીડિયાના દ્વારા મારા વાલા ગુજરાતીઓ સમક્ષ ભય મુક્ત ભાજપ કેવો ભ્રષ્ટાચાર કરે છે અને એનાથી રાષ્ટ્રને કેટલું નુકસાન થાય છે એની કેટલીક હકીકતો આપને કહેવા માંગુ છું. જે ભારતીય જનતા પાર્ટીની આ યોજના જાહેર થઈ છે ઇલેક્ટોરલ બોન્ડની, એ બે હજાર ઓગણીસથી અમલમાં આવી. બે હજાર ઓગણીસમાં છ હજાર કરોડ રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ ગયા અને આમાંથી પંચાણું ટકા એ માત્ર ભાજપ પાસે ગયા. એ પછીનો ડેટા જે વેબસાઇટ ઉપર મુકાયો છે, તેરસો કંપની અને વ્યક્તિઓએ આ ઇલેક્ટોરલ બોન્ડ ખરીદી અને રાજકીય પાર્ટીને ધન સંગ્રહ માટે પૈસા આપ્યા. આ પરિસ્થિતિ કેવી રીતના ધન સંગ્રહ થયો છે એની કેટલીક બાબતો આપને કહેવા માંગુ છું.
મેઘા એન્જિનિયરિંગ એન્ડ ઇન્ફ્રા, જેમણે આઠસો કરોડ આઠસો કરોડ રૂપિયા ભાજપને આપ્યા. આ કંપનીએ એપ્રિલ બે હજાર ત્રેવીસમાં એકસો ચાલીસ કરોડ રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ એ ભાજપને ધન સંગ્રહ માટે આપ્યા અને એક જ મહિના પછી ચૌદ હજાર ચારસો કરોડ રૂપિયાનો થાને બોરીવલી ટ્વિન પ્રોજેક્ટ એ આ કંપનીને આપી દીધો. કલ્પના કરજો તમે. એ જ રીતે જિંદાલ સ્ટીલ, જિંદાલ સ્ટીલ અને પાવરે પચીસ કરોડ રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા ભાજપને પચીસ કરોડનું દાન આપ્યું અને આ પચીસ કરોડનું દાન સાત ઓક્ટોબર બે હજાર બાવીસમાં જિંદાલ કંપની આપે છે અને એના ત્રણ જ મહિના પછી ગેર પાલમા I V oblique six coal mine, કોલસાની એક બહુ મોટી ખાણ એ જિંદાલ કંપનીને આપી દેવામાં આવે છે. પેલું ધન આવી ગયું ને એ પછી જુઓ તો ખરા કેવી રીતનું ચાલે છે. ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ એની રેડ કરાવવાની અને રેડ થાય પછી હપ્તા વસૂલ કરવાના. આવો તમારે ત્યાં રેડ થઈ છે, આટલા પૈસા ઇલેક્ટોરલ બોન્ડથી આપો, અપીલમાં તમને ફાયદો કરાવી દઈશું. આના હું દાખલા આપું છું આપને. જે આ હપ્તા વસૂલીનો સૌથી મોટો દાખલો આ વર્ષની શરૂઆતમાં જે ઈડી, સીબીઆઈ અને ઇન્કમ ટેક્સની રેડ થઈ એમાં જે કંપની ઉપર એટલે કે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટે રેડ કરી એ કંપનીનું નામ છે શિરડી સાઈ ઇલેક્ટ્રોનિક્સ. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં એના ઉપર ઇન્કમ ટેક્સની રેડ થાય છે. આ રેડ થાય છે અને એ પછી જાન્યુઆરી બે હજાર ચોવીસ એટલે એક જ મહિનામાં ચાલીસ કરોડ રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ એને ભારતીય જનતા પાર્ટીને આપી દેવા પડે છે. આ જ રીતે આ વર્ષની શરૂઆતમાં કેટલીક કંપનીઓની ઉપર ઈડી, ઇન્કમ ટેક્સ કે સીબીઆઈની રેડ થઈ હોય અને પછી હપ્તા વસૂલી અપાણી હોય, એમાં હેટ્રો ફાર્મા, યશોદા હોસ્પિટલ આનો સમાવેશ થાય છે. રેડ થાય અને ઇલેક્ટ્રોકલ બોન્ડથી પૈસા પાછા આપવાના. એક ગેમિંગ જેના કારણે આપણા યુવાનો બરબાદ થઈ રહ્યા છે, એવી gaming company Future Gaming and Hotels આઠસો કરોડ રૂપિયા આઠસો કરોડ રૂપિયા ભારતીય જનતા પાર્ટીને ધન આપે છે. આઠસો કરોડ રૂપિયા ધન આપનારી આ કંપની જે સૌથી મોટા ડોનરો પૈકીના છે. એપ્રિલ બે હજાર બાવીસમાં આ કંપની ઉપર ઈડીની રેડ થાય છે. એપ્રિલ બે હજાર બાવીસમાં ઈડીની રેડ થાય અને પછી પાંચ જ દિવસ પછી બીજી એપ્રિલના રેડ થાય છે, પાંચ દિવસ પછી સાતમી એપ્રિલે એકસો કરોડ રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ ખરીદી અને ભાજપને ધન સંગ્રહમાં આ ગેમિંગ કંપની આપે છે. એ પછી આ બે હજાર બાવીસ પછી બે હજાર ત્રેવીસમાં ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ આ જ કંપની ઉપર રેડ કરે છે અને આ જે future gaming and hotels company છે એ પાસઠ કરોડ રૂપિયાના એક જ મહિના, એ જ મહિનાની અંદર સેમ મંથ પાસઠ કરોડ રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ ખરીદી અને ભારતીય જનતા પાર્ટીના ધન સંગ્રહમાં આપી દે છે. મને કામ આપો, ટકાવારીના પૈસા તમને પાછા આપીશ, આવી પણ સ્કીમ ચાલી. અને એના પેટર્ન નિમિત્તે વેદાંતા, જેમણે Radhikapur west private coal mine, કોલસાની ખાણ ત્રીજી માર્ચ બે હજાર એકવીસમાં એને મળી જાય છે. ત્રીજી માર્ચે જેવી કોલસાની ખાણ મળે છે એટલે એપ્રિલ બે હજાર એકવીસમાં પચીસ કરોડ રૂપિયા ભાજપને ઇલેક્ટોરલ બોન્ડથી ધન સંગ્રહમાં આપે છે. મેગા એન્જિનિયરિંગ એન્ડ ઇન્ફ્રા પિસ્તાલીસો કરોડ રૂપિયાનો જોજીલા ટનલ પ્રોજેક્ટ એને ઓગસ્ટ બે હજાર વીસમાં ભાજપની સરકાર આપે છે. આ પ્રોજેક્ટ મળી જાય છે એટલે તરત જ ઓક્ટોબર બે હજાર વીસમાં, ઓગસ્ટમાં મળ્યો પ્રોજેક્ટ અને ઓક્ટોબર બે હજાર વીસમાં વીસ કરોડ રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ ખરીદી અને ભાજપના ધનસંગ્રહમાં આપે છે. મેઘાને આ same company Megha engineering and infra એને બીકેસી બુલેટ ટ્રેન માટેનો સ્ટેશનનો કોન્ટ્રાક્ટ ડિસેમ્બર બે હજાર બાવીસમાં ભાજપની સરકાર આપે છે અને તરત જ એટલે કે એ જ મહિનામાં, મહિનો પણ આગો પાછો નહીં, હા, એ જ મહિનામાં છપ્પન કરોડ રૂપિયા આ મેગા, આ કંપની જેને પ્રોજેક્ટ મળ્યો છે સ્ટેશનો બનાવવાનો, એ છપ્પન કરોડ રૂપિયા ભાજપને ઇલેક્ટોરલ બોન્ડથી ધન સંગ્રહમાં આપે છે. આ જે કંઈ પરિસ્થિતિ ચાલી છે એમાં ક્વિક સપ્લાય ચેઇન લિમિટેડ નામની કંપની આ ચારસો દસ કરોડ રૂપિયા ભાજપને આપે છે. તમને નવાઈ લાગશે, જે ચારસો દસ કરોડ રૂપિયા ભાજપને આપે છે ધનસંગ્રહમાં ઇલેક્ટોરલ બોન્ડથી, એ ક્વિક સપ્લાય ચેઇન limited જે છે એનું આખું કંપનીનું શેર ભંડોળ જ એકસો ત્રીસ કરોડનું છે. હવે એકસો ત્રીસ કરોડનું ટોટલ શેર ભંડોળ હોય એ ચારસો દસ કરોડ રૂપિયાનું દાન કેવી રીતે આપી શકે? પરંતુ આ પણ એક મોટું મોટામાં મોટું કૌભાંડ છે. ભાજપે શું કર્યું કે કાળું ધન છે એ ભાજપના ધન સંગ્રહમાં આવી જાય એટલા માટે એકની તો લિમિટ હતી કે કંપની કેટલું દાન આપી શકે, તમે જે નફો કરતા હોય એના અમુક ટકા જ તમે દાન આપી શકો. ભારતીય જનતા પાર્ટીએ કાઢ્યું સેલ કંપની, એટલે કે કાગળ ઉપરની ઊભી થયેલી કંપનીઓ, જે કંપનીની તાકાત જ ન હોય એવી કંપનીઓ ઊભી કરવાની, કાળું ધન ત્યાં નાખવાનું, ઇલેક્ટોરલ બોન્ડ ખરીદે અને ભાજપને ત્યાં નાખીને વોશિંગ મશીનમાં ધોળા રૂપિયા કરી દેવાના. અમે એક દાખલો તમને આપ્યો છે ક્વિક સપ્લાય ચેઇનનો, એકસો ત્રીસ કરોડનું એની પાસે ટોટલ શેર હોલ્ડિંગ છે એ કંપની, જ્યારે ચારસો ને દસ કરોડ રૂપિયા ભાજપને દાન આપે છે, ત્યારે ગુજરાતની જનતાએ હવે વિચારવાનું થાય કે કઈ પ્રકારનો ભ્રષ્ટાચાર ચાલ્યો છે. એક બીજી મહત્વની બાબત છે, ઇલેક્ટોરલ બોન્ડનું વેચાણ માર્ચ બે હજાર અઢારથી શરૂ થયું, ત્યાંથી લઈને એપ્રિલ બે હજાર ઓગણીસ સુધીનો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ ડેટા હજી આપ્યો નથી. આ દરમિયાન પંચાણું ટકા દાન માત્ર ભાજપને મળ્યું છે. અમે આ માંગ કરતા રહેવાના છે કે આ છુપાવી ન શકાય, આ ડેટા અમને આપો. હું સૌ મારા વાલા ગુજરાતીઓને વિનંતી કરીશ કે તમારી બહુ અપેક્ષાઓ હતી, દેશવાસીઓની, આપણી સૌની અપેક્ષાથી વોટો આપ્યા. જે કોઈ મતદારે ભાજપને મત આપ્યો હશે એની મોટી અપેક્ષા કે હવે ભ્રષ્ટાચાર વિહીન ચોખ્ખું શાસન આવે. નામદાર સુપ્રીમ કોર્ટે ભાજપના ભ્રષ્ટાચારી ચહેરાને જનતા સામે ખુલ્લો મૂકી દીધો છે. મારી આપેલી આ વિગતો એ તો માત્ર પ્રાથમિક તપાસમાં જે પકડાણી છે એટલી જ છે. હજી તો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ, નિષ્ણાતો આ બધું રાજ અંદર વધારે કોઈ સારા પત્રકાર મિત્રો ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ કરશે ત્યારે સત્ય હકીકતો વધારે ચોંકાવનારી બહાર નીકળશે. હું સૌ મારા વાલા ગુજરાતીઓને વિનંતી કરું છું કે આપણું ગુજરાત મહાત્મા ગાંધીજીની જન્મભૂમિનું, સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિનું ગુજરાત છે.
અહીંનો મતદાતા શું આવો ભ્રષ્ટાચાર ચલાવી લે ખરો? અને જો જવાબ ના હોય તો વિનંતી કરું છું કે એક ઝટકો આપજો. આ ભય મુક્ત ભ્રષ્ટાચાર કરનાર ભારતીય જનતા પાર્ટીને ચૂંટણીમાં સબક શીખાવો એવી વિનંતી કરું છું. આપનો જે કંઈ નિર્ણય હશે, અમે તો લડીએ છીએ, પ્રજાના પ્રશ્નો માટે લડતા રહીશું, આપની સમસ્યા માટે લડીશું. સત્તા પડાવી લેવાનો સંઘર્ષ નથી, પણ ખોટું જ્યાં થતું હશે ત્યાં નિષ્ઠા અને પ્રમાણિકતાથી લડતા રહીશું. ધન્યવાદ.
આ સાથે જ આ વિડીયોમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જે હજી સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, લાઇક કરી દેજો અને શેર કરવાનું ખાસ ન ભૂલતા. રજા આપશો, નમસ્કાર.